રસ્તો.
મુખ્યમંત્રી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં આપ્યું.
બે બાજુ ડામરના મોઢા અડી ગયા.
સાહેબ, હું કહેવા માંગે, સાંભળો, હું કયો સાહેબ?
ખુલ્લું કરાવી દઈશું ધીરે ધીરે.
ક્યારે સાહેબ?
સાહેબ, અટાણે તાત્કાલિક આ ટ્રાફિકનો પ્રશ્ન એ તેનું સોલ્યુશન છે.
2022 નો ઓર્ડર છે. આ 2022 નો ઓર્ડર, એને ખોલવાનો.
એમ નહીં હરેશભાઈ, સ્વાગત કાર્યક્રમમાં પ્રાંત સાહેબે કીધું હતું રસ્તો ખુલ્લો કરવાનો.
અરે આ ત્રીજી વખત, આપણે ચોથી વખત આવ્યા છે ને આખું ગામ દુઃખ નહીં, આખો તાલુકો દુખી થાય છે. આ 23 કિલોમીટર આમ ફરવા જવાનું છે.
તો હાલો ને તો.
એ બહાર ગામનો રસ્તો છે, એ બંધ છે અત્યારે.
તો એક કામ કરો, અધિકારીઓને બધાને બસ કે ખટારા મોકલો ને ખબર પડે 23 કિલોમીટર ફરીને જાય તો.
કરાવશું કરાવશું.
ક્યારે?
અઠવાડિયે 10 દિવસમાં કરાવશું.
એવું તો પારગી સાહેબે કીધું હતું, સંકલનમાં અમે પ્રશ્ન લીધો, પારગી સાહેબને રૂબરૂ મળ્યા, એણે કીધું ચાલો કરાવીએ છીએ. પછી સાહેબે રોન કાઢી.
પાછો ઓલો ગૌશાળા પાસે હાલે એવો પુલ હતો સાહેબ, ઈ તોડી નાખ્યો.
સાંભળો સાહેબ, સાહેબે એવી રોન કાઢી કે આવો ઓર્ડર જ નથી, તો આ ઓર્ડર અમે ગોતી આવ્યા.
એ પુલમાં કઈ એટલી બધી ખરાબી નહોતી.
આ ભગવતિયાનો
આ ઓર્ડર અમારે ગોતવા જવાનો સાહેબ?
ભગવતિયાનો
કાંઈ વાંધો નહીં.
હાલો, અમે ઓર્ડર ગોતી આવ્યા, આ ઓર્ડર થઈ ગયો છે.
બરાબર.
તો હવે એનો એક ક્યારે સાહેબ સમય મર્યાદા, તારીખ હું ભાઈ?
મંગળવારે કરાવશું ભાઈ, અમે મંગળવારે તમને 10 દિવસમાં કહું છું, કરાવી દઈશું. બરાબર, કરાવી દઈશું.
6 તારીખે.
હે, 6 તારીખ અને 15 તારીખ સુધી મામલે
6.
એ સાહેબ, પછી આ આરએનબી વાળાને બોલાવીને તમે કંઈક કયો એને કે આવી રીતે બધા રસ્તા
અમલીકરણ થઈ જાય
ફરી કાંઈ
બંધ કર્યા. સોડવડીનો રોડ ઓલો પોલ હતો,
એટલે છોડવડી બંધ થઈ.
ત્યાં સુધી
સાહેબ, ભેસાણમાં ક્યાંયથી અવાય એવું રહેવા જ નથી દીધું તમને ખુલ્લા શબ્દોમાં.
સોડવડીનો રોડ હતો, ઈવડો એ પોલ
કાંઈ વાંધો નહીં. હવે જે કંઈ
રસ્તા
તોડીને
રજૂઆત હતી,
ખોલાવો. પેલા તો અત્યારે અમુક
અને
હવે
રસ્તા ખોલાવો.
અને કાંઈ સાઈડમાં ડાયવર્ઝન કાઢી દો.
સાંભળો સાહેબ, આરએનબી ની જવાબદારી
એક એક બોલવો નહીં, બધા બોલો.
સાહેબ બોલો સાહેબ.
સાહેબ, આરએનબી ની જવાબદારી સાંભળો
તમારે જે કાંઈ રજૂઆત, મારી વાત સાંભળો, જે કાંઈ રજૂઆત છે લેખિતમાં આપી દો, અમે લેખિતમાં એને મોકલી દઈશું બધા રજૂઆત.
તો એક કામ કરો ને, વ્યસનને ફરતા બેરિકેડ મારી દો, લેખિત મારી દઈએ, બંધ કરી દો વ્યસન આખું.
હા તો આપો લેખિતમાં, હા તો આપો લેખિતમાં. હાલો.
સાહેબ, લેખિત નું કઈ આવતું નથી.
આમ થોડું હોય.
આ લેખિત તમને બતાવ્યો ખરો સાહેબ, આમાં જુઓ
આ લેખિત તો છે 2022 નું.
લેખિત છે હું તમને કહું છું, 10 દિવસમાં નિકાલ કરી દઈશું અમે.
ત્યાં સુધી અમને એક રસ્તો આપો કે અહીંથી વાહન હાલશે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે સાહેબ. સ્વાગત કાર્યક્રમમાં તમે અમને 7 દિવસની પ્રાંત સાહેબે કીધું હતું,
10 દિવસ કીધું તું.
10 દિવસ,
10 દિવસનું સ્વાગત કાર્યક્રમમાં જે આ વાત થાય છે એ જ રસ્તાની, એ જ મેટર હે, તો 10 દિવસમાં તમે ખુલ્લું
મુખ્યમંત્રી ઓનલાઈન.
એના થઈ ગયા 10.
તો કરાવ્યું નથી. હાલો એ કયો, તમે ખુલ્લું જ નથી કરાવ્યું.
તો સમજી ગયા.
હાલો 10 દિવસ નહીં, 15 દિવસ થયા
10 દિવસ થઈ ગયા.
અને કોઈને જવાબ નથી મળ્યા સાહેબ પેલા નંબરમાં.
સ્વાગત વહી ગયો.
અને સ્વાગત કાર્યક્રમ સાંભળો ભાઈ, સાંભળો એક જ મિનિટ.
ના ના સાવલિયાભાઈ.
સ્વાગત કાર્યક્રમ કેટલી તારીખે હતો?
સ્વાગત આપણું હતું 23.
23 તારીખ.
તો 25 તારીખે તો કાગળ મળ્યા બધાને કે 23 તારીખે તમારે આવવાનું છે. 25 તારીખે કાગળ મળ્યા.
પ્રશ્નો તમે છેક બીજા દિવસ સુધી નાખ્યા છે, એને નાખ્યા ને 23 તારીખ આપણો હતો, 22 તારીખ સુધીમાં અમે પ્રશ્નો આપ્યા છે, 21 તારીખ સુધી આપ્યા છે.
અમે હા,
પછી અમારે પ્રશ્નો જવાબ નહીં, જવાબ તમને મળી જાય,
જવાબ તો કોઈને મળ્યો નથી સાહેબ. કોઈ કેદી મળશે? હવે તો હમણાં પાછું સ્વાગત આવી જાય.
ના ના મળી જાય. બરાબર.
સાગરિયા સાહેબ, પ્રશ્ન એ છે કે ગમે અહીંયા પુલ તોડી નાખ્યો ધડાધડ આ જેસીબી બોલાવી, તો એની બાજુમાં કઈ કોઝ ઓલું બનાવો, પેચ વર્ક કે એવું કઈ નહીં કરવાનું, કેળો સીધો બંધ, એમ મારું એમ કહેવાનું છે.
હા હમ
આરએનબી ની જવાબદારી એ નથી આવતી. આ તમે જાઓ ગૌશાળા પાસે, એ છોટોડીનો આખો રોડ બંધ થઈ ગયો.
એ તો કામ ચાલુ નથી કરી દેવાનું.
નહીં.
નહીં નહીં, કાંઈ કોઈ 3 દી ત્યાં નથી, તોડીને વયા ગયા, કોઈ આવતું જ નથી.
અરે ત્યાં તો આડા ઢગલા કરીને ગયા છે. ત્યાં તો ક્રાઇસ્ટ નો માર્ગ તો આપણાથી ઊંચો કરી દીધો. એ થોડો ફરી ગઈ.
તમે સાંભળો સાહેબ, આ જે ટ્રાવેલ્સ રહીને એ વિસાવદર કે તાલાળાથી આગળ એ વાયા બિલખા થઈ અને છોટવડીથી ભેસાણ આવતી હતી. હવે એ ભેસાણનું ત્યાંથી બંધ થયું. હવે એ ટ્રાવેલ્સ વાળાને જવાનું ક્યાં?
અહીંના પૈસા મૂકવા કેટલે કાઢે જવાનું? આ તો કાંઈ નથી.
સાહેબ, આપણે એસટી તો મળતી નથી. પહેલી વાત તો એ પ્રાઇવેટ જે સાધનો છે એ તાલાળાથી ને એક અમદાવાદની લાઈનની બે ગાડીઓ આવે છે અને સુરતની વિસાવદરની લાઈનની ગાડીઓ આવે છે, તો એને હાલવું ક્યાં? ખાલી એટલું કહેવાનું,
બધી બંધ, રસ્તા બંધ,
એને હાલવું ક્યાં?
આખું બંધ જ થઈ ગયું એમ કયો ને.
ભેસાણને બાનમાં લીધું છે આરએનબી વાળાએ, એવી રીતની સ્થિતિ.
એક જ રસ્તો ખુલ્લો છે રાણપુર વાળો. અહીંથી જુનાગઢ જવું હોય ત્યાં નથી મળતો, બાકી એ કોઈ રસ્તો ખુલ્લો નથી.
એટલે મામલતદારશ્રી હવે એનો
સાહેબ, તમે માનવતાના ધોરણે આરએનબી અરે તમે આ
માનવતા હું કરવા? શેની માનવતા?
એમ નહીં, પણ પબ્લિકને જોવાનું.
ભીખ થોડા માગીએ. માનવતા શેની એ માગતા નહીં, ભીખ નથી માગતા.
એ ભાઈ, એ ભાઈ, શાંતિ રાખો, માથાકૂટ કરવાનું છે.
હા હા ભાઈ, હા
હા, પણ અમે રસ્તો કાઢવા આવ્યા
અમે
અમે રસ્તો કાઢવાનું
છીએ.
રસ્તો કાઢવા આવ્યા છે, રસ્તો દેવાનો છો કે નહીં?
કહીએ
ખાલી એટલું જવાબ દો.
એ હવે બોલાવી લીધો આરએનબી વાળાને.
બોલો.
એ સાહેબ આવશે ને પછી થશે ભાઈ,
તો સાહેબ તો આવવાના ને સાહેબ કાંઈ નહીં અમને ટીકડી ચડાવી દે છે સાગઠિયાભાઈ.
બપોર પછી. જો
તમને મળવાનો એક જ હેતુ થયો અમારો આજે. સાહેબને જ્યારે ફોન કર્યો, સાહેબ કોર્ટમાં જ હોય, ખબર નહીં કેટલા કેસ છે.
ખોટું નથી બોલતા.
હવે અમને કેમ ખબર
અરે કોર્ટમાં છે ભાઈ, આજે આપણે ઓલો બિલા હટાવવાના હતા એ.
કોણ સાચું બોલે ને કોણ ખોટું બોલે, એ તો
અરે ભાઈ,
હા સાચી વાત.
ઈશ્વર જાણે.
હા, ઈ હાલો અમે માની લીધું સાહેબ, માની
અરે એ ભાઈ,
અમે અત્યારે માની લીધું સાહેબ કોર્ટમાં છે.
લીધું.
કોર્ટમાં છે જ. આપણે ઓલા બેલાનો પ્રશ્ન નતો?
પણ તમે સાહેબ સાંભળો, તમે જેટલું સાંભળ્યું ને એટલું સાહેબ અમારું સાંભળતા નથી. અમારો અનુભવ નથી સાંભળતા.
અરે સાંભળવા ભલે મારો, એવું થોડું છે ના સાંભળે, સાંભળતા એ કરાવી દઉં છું.
તો પછી આ હુકમનું પાલન કેમ નથી?
એ અમારી ઓફિસમાં છે, હું કરાવી દઉં. એને એવું ક્યાં ના પાડું? અને આરએનબીની જે વાત છે એને તો મારે સાહેબના ધ્યાને મૂકવું પડશે ને.
સાહેબ, આની તમને આ ભાઈ ફોનમાં
હા, આરએનબી નું
કેમ કે એમાં
બતાવ્યું
સાહેબ
વિભાગમાં નથી આવતું.
તો આ ફોનમાં બતાવ્યું એની તમને અત્યારે કોપી કાઢીને દઈ
પણ એની તો છે, હું કોપી કાઢી સાહેબ?
ના ના, મને ભાઈ એ મળી ગયું મને.
આ લોકો તો આપણને આપી છે, આપણે થોડી કોપી દેવાની હોય.
મળી ગયું.
એ સાહેબને મળી ગયું.
સાહેબ, એ એક વિકલ્પ છે તમને હાથા માટે.
ના ના, કરાવી દઉં. એમાં હું ક્યાં ના પાડું છું? આ તો હુકમ મામલતદાર સાહેબ 22માં થઈ જ ગયો છે.
હા, 22માં થયો છે તો હજી અમલવારી નથી.
અમલવારી નથી થઈ.
હા, અમલવારીના એ કરાવી.
એટલે એ દુઃખની વાત છે સાહેબ કે અમલવારી ન થાય, 3 વર્ષે અમલવારી.
હા,
તો મામલતદાર એટલે તો મને એવું લાગે છે કે આમ આદમી હાવ મામલતદારના હુકમનું પાલન ન થાય
તમારી સત્તાનો સાહેબ ઉપયોગ નથી કર્યો એમાં.
અને આ હુકમ છે ને સાહેબ, એ આખા ગામ માટે ઓલું કરાવવું એ જવાબદારી, આખા ગામ માટે ફાયદો છે બધી પબ્લિકને.
અરે આ ટ્રાફિકની સમસ્યાનું સોલ્યુશન એમાં છુપાયેલું છે સાહેબ, આ તમને કહી દઉં.
ના ના, એ કરાવી દઉં.
એ તો આપણે પ્રાંત સાહેબને કીધું હતું, તમે હતા ને તેથી.
આ સમાજે ત્યાં વાહન જાય ને સાહેબ, એ ભૂતનાથ પાસે જઈ શકે.
આ સાહેબ કામ ચાલુ થાય ઓલા પુલનું, તમારે ડાયવર્ઝન સાહેબ અહીંથી જ દેવું છે, આજ નહીં તો કાલ. આ એક જ રસ્તો છે.
વિકલ્પ જ નથી, વિકલ્પ જ નથી.
હા, એ તો બીજો રસ્તો છે,
અને એ 1.5 વરે ને 2 વરે પુલ થાય ત્યાં સુધી શું કરવાનું?
એ તો 2 વર્ષ ગણવા જ પડે.
હે
2 વર્ષ સુધી સાહેબ આટલું બધું ફરવા જવાનું એ તો
હા હા હા,
ના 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 ના, એ તો હુકમ
તમે સમજી શકો.
એટલો સમય તો લાગી જ જાય ભાઈ. ઉતાવળ કરો તો ઉતાવળે આંબા પાકે.
ત્યાં આવડા જૂના બસ સ્ટેન્ડનો પુલ રહ્યો સાહેબ, હજી આ બેઠા એટલામાં કોઈને ખબર નથી કે એને પ્રોસિડિંગ હું કરી છે, મંજૂર કર્યો છે કે નહીં.
ના ના, એ તો ટાઈમ લાગે.
બેરિકેડ મારી દીધા, કાયમનું થોડું સોલ્યુશન છે.
ત્યાં તો એને હમણાં ટેમ્પરરી ચાલુ કરો, ન તોડવાનો હોય હમણાં તો.
આ ઓલું બનાવ્યું
જ્યારે
હા
ના, ભૂતનાથ પાસે જૂના બસ સ્ટેન્ડ પાસે હતો.
આ બ્રિજે માનો કે હમણાં કામ નથી જ ચાલુ થવાનું તો એને ચાલુ કરી દો.
મેઇન બાજુ છે ને, કમર
મેઇન
મેન નદી ઉપરનો, નદી ઉપરનો, નદી ઉપરનો.
જે ગટર
કામ ચાલુ થવાનું છે ત્યારે એને બંધ કરો. અગાઉથી બંધ
એની સાઈડમાંથી નહીં ડાયવર્ઝન નીકળી જાય એમ છે સાહેબ.
ઈ હોતી અમે તેથી કીધું હતું સાહેબ, ઉગમણા ભાગમાં બે ખાલી સામાન્ય સિમેન્ટના પાઇપ નાખે ને તો અટલ રનિંગ પાણી વયું જાય એમ છે, ગામ આખું ત્યાંથી જઈ શકે રૂખડાના ઝાડવા પર.
નહીં, આરએનબી વાળા આવે ને અમને ગામ લોકોને હારે લે 5 જણાને, બરાબર, સજેશન લે, માર્ગદર્શન લે, એનું સોલ્યુશન કાઢે.
માર્ગદર્શન ટૂંકમાં એમ. કરો એનું કરો સાહેબ.
અમે કેવી ટાઈમે બેઠક રાખીએ છીએ.
હા,
જ્યારે રાખવી
સાહેબ, તમે અધિકારી આવતા હોય ત્યારે તમને અમને બોલાવો એટલે અમે આવશું.
અમે આવીશું.
અમે નવરા છે.
અને એનું સોલ્યુશન આપ્યું.
આજ કરવાનું જીતાવી સુધી સાહેબ.
તમે તમારા જો વ્યક્તિગત કામ લઈને નથી આવતા.
નહીં.
લોકો હેરાન
સાહેબ, લોકો હેરાન થાય છે ને, અમે એ સમસ્યાની પીડા તમે જોવો ને સાહેબ, ઈ તો અહીંયા ખબર હોય.
ડાયવર્ઝન.
આ તો હવે સાહેબ જાહેરમાં કહેવાય નહીં. ન્યાય પાછા એ જે બેહેડા જ ને એ 100-200 દિવસ જવા દે છે.
હા.
જાહેરમાં અમારે કહેવાતું નથી.
કાંઈ હોય ને બધાને પેટ હોય. એને કાંઈ પગાર ન હોય, 250 રૂપિયા પગાર હોય.
ટૂંકમાં આખું સોલ્યુશન આરએનબી વાળાથી નીકળે એમ છે સાહેબ, બરાબર? આપણાથી તો કાંઈ નથી થાય એમ.
ના ના, હવે જે તારીખ આવશે હું તમને ફોનમાં જણાવીશ, આ તારીખ રાખી છે. તમારી બેઠક કરી આવશે. તમે
હું તમને એવું કહું છું કે અમે આટલા જણા આવ્યા એવું તમે આરએનપી ના સાહેબને કહો કે ભાઈ મારી પાસે આ રીતની રજૂઆત આવી છે, એ લોકો તમને મળવા માંગે છે, કેદી આવો?
નહીં, લેખિતમાં આપશું.
અને એક તમારા પાવર ઉપર મામલતદારશ્રીને જે હુકમ છે એ હુકમ એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે આ હુકમનું પાલન થાય અને મામલતદારશ્રીની ખુરશીનો જે પાવર છે એ કાયમી રહે.
એની તાત્કાલિક અમલવારી કરાવો.
ને આ વસ્તુ સાહેબ ન થઈ ને એટલે ગામ આખું મોટું મોટું તમને કહું આંદોલન થાય અને રોડ બંધ થાય.
સાહેબ, આ તમે અઠવાડિયામાં સોલ્યુશન નહીં લાવો ને, આ બેઠા છે ને એની હાજરીમાં.
પણ આપણે તારીખ નક્કી કરો.
કે અમે એક તારીખ નક્કી કરી અને જે આ ચોકડી રહી ને ત્યાં ચક્કાજામ કરશું, એક દીનો કાર્યક્રમ કરવાના છે.
એક દી નો કરવા, સોલ્યુશન ન થાય ત્યાં સુધી. એક દિવસનું નહીં, સોલ્યુશન ન થાય ત્યાં સુધી.
આ તમને મૌખિક રજૂઆત કરી છે, એનું જો ટૂંક સમયમાં રિઝલ્ટ નહીં મળે ને તો સાહેબ અમારા આ છેલ્લો ઉપાય આ છે.
અને હરેક ગામ
સાહેબે આજે 10 દિવસ
10 દિવસનો સમય આપ્યો છે.
આપણે આપ્યો.
આ 6 તારીખ થઈ ને સાહેબ, 16 તારીખ સુધીમાં સોલ્યુશન નહીં આવે.
2 વર્ષ પહેલાનો ઓર્ડર છે યાર. હવે 10 દી ક્યાં વાત છે?
જો 16-15 તારીખે સાંજ સુધીમાં સોલ્યુશન ન આવે તો 16 તારીખે બધા રોડ બ્લોક. આપણે દુઃખી થાય છે ભેસાણ, ભલે બધા.
બધા રોડ બ્લોક,
બધા રોડ બ્લોક.
બધા રોડ બ્લોક.
અમે ખુદ ટ્રેક્ટર આડા રાખીને મૂકી દઉં.
અને એમાં બધા ગામડા જોડાય, રફાળિયા, બધા જોડાય છે.
લખીને આપણે જ આપી દો.
બધા હેરાન થાય છે,
બે તારીખે જન્માષ્ટમી.
હે?
ના ના,
એ જન્માષ્ટમી હોય તો
એ જન્માષ્ટમી હોય તો અમારે કાનો ત્યાં જન્મો તો એ જન્મો તો એ કઈ પ્રશ્ન નથી, પણ અહીંયા કાનો જન્મવો જોઈએ એ રસ્તા આવે.
જન્માષ્ટમીની વાત કરો છો, જન્માષ્ટમીની રૂટ યાત્રા જ બધી હાલી કેમ જો આ ન થાય તો રથયાત્રા ક્યાંથી નીકળે એમ છે તમે કયો છો?
છોડવડી વાળાને વાહન લાવવું બિચારાને રાણપુર જવાનું, રાણપુરથી અહીંયા. આ તો કેવું ચણાકા વાળાને મોટું વાહન લાવવું છે તો એને આમ બરવાળા જવું,
અરે ઈ નથી, હજી આ હરેશભાઈ, અરે હજી આ મોસમ થઈ નથી, મોસમ થયું તો અહીંયા યાર્ડમાં માલ નાખવા જાવ ને તો આમ રફાડિયા થઈને જાવ આવવાનું યાર્ડ.
આ રપાળિયા થઈને જવાનું,
અને ટેકાના ભાવમાં સાહેબ બધી ખેડૂતને નાખવા દો. આ ગામના ને ગામના 300 લેતા હોય તો એ રફાળિયા વાળા આમ ફરીને લઈ જતી 900 રૂપિયા કેને ભરવો?
કોટડી વાળાને ક્યાં ફરીને આવવાનું, ચણાકા વાળાને ક્યાં ફરીને આવવાનું?
900 માં ન આવે.
ક્યાં ફરીને આવવાનું?
તમે સાહેબ આ એક જ મિનિટ, આ રસ્તો છે ને સાહેબ, જે હુકમ છે ને સાહેબ, એ ખુલ્લો કરી નાખો એટલે બધું છૂટી જાય.
એટલે આટલી અમારી રજૂઆત છે.
ઈ કરો ને ભૂતના અહીંયા જૂના બસ સ્ટેન્ડ પાસે છે ને સાહેબ, વૈકલ્પિક વ્યવસ્થા આપો નદીમાં સાઈડમાંથી મોટા વાહન નીકળી શકે એવું છે.
સાઈડમાંથી મોટા વાહન છે એ ત્યાંથી વહી આવે, નીકળી શકે એવું.
આપણા બે પ્રકારની રજૂઆત છે. છોડોડી વાળા રસ્તાને ખુલ્લો કરો, ભૂતનાથ પાસે અથવા તો ગમે ત્યાં તમે ડ્રાઈવર્ઝન આપો, અને આ જે ડાયવર્ઝન આ ખુલ્લો કરો જે મામલતદારશ્રીનો હુકમ
ખુલ્લો કરો આ રસ્તો જે રહ્યો મામલતદારને અડીને એ ખુલ્લો કરી નાખો.
જયસિંહભાઈ પલ્લાવાળી બજારનું પેશકદમી ખુલ્લી થાય ને.
છે.
નહીં, આ રસ્તો જ આખે આખો એને ખબર જ છે.
એ બધે ખબર.
સાહેબ હુકમ કર્યો પછી ક્યાં વાત છે?
એની બજાર છે એ આપણને ખબર નથી, પણ બજાર છે એ આરએનબી માં છે, આરએનબી ની બજાર છે એ ખુલ્લી.
હા, પસારનો રસ્તો છે.
એને હુકમ કર્યો ખુલ્લો કરવાનો, સાહેબ જ કરેલો.
ઓકે સાહેબ, આ મારી ત્રણ રજૂઆત છે મુખ્ય.
ના, મેં આપણે વાત.
હા, 10 દિવસ.
આરએનબી વાળાને.